ભરૂચ શહેરમાં સપકાળ પરિવાર દ્વારા મરાઠી પરંપરા મુજબ ગણપતિ વિસર્જન. ભરૂચ શહેરના મરાઠી સમાજના સપકાળ પરિવાર દ્વારા આજરોજ 5 દિવસના ગણપતિ બાપાનું વિસર્જન ભવ્ય અને પરંપરાગત વિસર્જન કરવામાં આવ્યું હતું. પરિવારના સભ્યો પરંપરાગત મહારાષ્ટ્રીયન વેશભૂષામાં સજ્જ થઈ મરાઠી સંસ્કૃતિનું પ્રતિબિંબ દર્શાવતા લેઝિમના તાલ પર ઉત્સાહભેર નૃત્ય કરતા વિસર્જન યાત્રા કાઢી હતી. વિસર્જન યાત્રા દરમિયાન ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નાના મોટા બધા જ પરિવારોનો એ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. પરંપરાગત ઢોલ તાસાના અવાજ સાથે લેઝિમના તાલે લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ યાત્રા દરમિયાન ભરૂચ પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અને સુરક્ષાના ચુસ્ત બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી, જેના કારણે વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ. સપકાળ પરિવાર વર્ષોથી આ પરંપરા જાળવી રાખે છે અને મરાઠી સમાજની ઓળખરૂપ ગણાતી વિસર્જન યાત્રા શહેરમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બને છે. Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.